ચિકન મટનના નામે ગૌ માંસમાંથી સમોસા બનાવી તેનું બેખૌફ વેચાણ થતું હતું, જે મુદ્દાને લઈને ડીસીપી પન્ના મોમાયા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પાણીગેટ દરવાજા પાસે ન્યૂ હુસેની સમોસા સેન્ટર નડિયાદવાડાના નામે ધમધમતી દુકાનમાં ચિકન મટનના નામે ગૌ માંસ ભરેલા સમોસાનું બેખૌફ વેચાણ થતું હતું. નોનવેજના શોખીન હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાતા રોષ. ન્યૂ હુસેની સમોસા સેન્ટરના માલિક યુસુફ અને સહિત અન્યોની ધરપકડ કરવામાં આવી છે. છીપવાડમાં હિન્દુ વસ્તી વચ્ચે ગૌમાંસના કબાબ સમોસા તૈયાર હોવાની માહિતી. હાલ ન્યૂ હુસેની સમોસા સેન્ટરને ખંભાતી તાળા લાગ્યા. સમોસામાં ગૌમાંસ જ હોવાનું એફએસએલ રિપોર્ટમાં પુરવાર થયું છે. ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયાએ માહિતી આપી હતી. આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સમોસા માટે ગૌમાંસ મોકલાતા સપ્લાયરનું નામ સામે આવ્યું છે.
6ઠ્ઠી એપ્રિલના દિવસે એક બાતમી મળેલી હતી કે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જે છીપવાડ છે એમાં એક મકાનની અંદર ગૌવંશમાં જે મીટ હોય છે એના સમોસા બનાવી અને આખા શહેરમાં સપ્લાય કરવામાં આવે છે. જે બાતમી આધારે તરત જ ઝોન 4 એલસીબીને સૂચના આપેલી અને ત્યારબાદ એ ટીમ ત્યાં પહોંચી અને ત્યાં રેડ કરતા ત્યાં અમને 113 કિલોગ્રામ ગૌવંશ મળેલું હતું, તેમજ 152 કિલોગ્રામ સમોસાનો માવો મળેલો હતો, તેમજ 61 કિલોગ્રામ સમોસા તૈયાર જે કાચા સમોસાઓ એ મળી આવેલા હતા. જે તાત્કાલિક એફએસએલના સ્થળ પર બોલાવી અને ચેક કરાવતા એફએસએલે એને ગૌવંશ હોવાનું પુષ્ટિ આપેલી, જેના આધારે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યા બાદ મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ રહે ચાબુક સવાર તેમજ મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ રહે ચાબુક સવાર, આ બે જે છે એના ઓનર છે એ લોકોને અટક કરવામાં આવેલા. સાથોસાથ ત્યાં જે ચાર મજૂર કામ કરી રહ્યા હતા, જેમાં છે મોહમ્મદ હનીફ ગનીભાઈ ભઠિયારા જે રહે નડિયાદ, દિલાવર ખાન ઇસ્માઇલ પઠાણ રહે કાલસર ઠાસરા જિલ્લો ખેડા, મોઇન મહેબૂશા હલાલ હાલ રહે નડિયાદ, તેમજ મોબિન યુસુફ શેખ તે પણ રહે કપડવંજ. આટલા લોકોને ત્યાંથી અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. સ્થળ ઉપરથી અમે લોકોએ જે કાચો માવાનો સામાન, જે ગૌવંશનો માંસ અને જે કંઈ કબજે કરેલું હતું તે તમામ ગુનાના કામે કબજે કર્યું છે. આ સાથે સાથે મોટા થાળ, ક્રશર મશીન અને બાઉલ અને જે સામગ્રી બનાવવા માટે ઉપયોગ થાય છે તમામ સામગ્રી પણ કબજે કરવામાં આવેલી હતી. આ લોકોના કોર્ટમાં રજૂ કર્યા બાદ 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા, જે અનુસંધાને નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં અમને એક વધુ આરોપી જેની પાસેથી આ ગૌવંશ એમણે લીધેલું હતું એનું નામ ખુલતા અને તપાસમાં એની પુષ્ટિ મળતા અમે લોકોએ આરોપી ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફ કુરેશી રહે ભાલેજ ઉમરેઠ ને અટક કરવામાં આવેલા છે અને હાલ પણ તે અત્યારે કસ્ટડી હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ જે મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ છે, એ એના પોતાના મકાનમાં જ આ રીતે સમોસા તૈયાર કરીને આખા સિટીમાં સપ્લાય કરતા હતા. એની પાસે ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ નથી. એ લાયસન્સ વગર ત્યાં તૈયાર કરતા હતા અને આખા સિટીમાં આનું સપ્લાય કરતા હતા. ગૌવંશ છે તો એ પોતાને જે મોહમ્મદ યુસુફ ફકીર છે અને મોહમ્મદ નઈમ છે, એ બંનેને તો ખબર જ હતી કે આ ગૌવંશ છે અને જે પ્રતિબંધિત છે, જેનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ એ લોકોએ આ પ્રોફિટ લેવાના ઈરાદાથી આનો ઉપયોગ કરી અને ગુનોનો ભંગ કરેલો છે. જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં ગુજરાત ગૌ પશુ સંરક્ષણ અધિનિયમ 2017ની કલમ 8, 2, 4 અને 10 મુજબ ગુનો દાખલ કરેલો છે.